કુંતાને ત્યાં ત્રણ પુત્રો થયા છે, દેવતાઈ પુત્ર. ધર્મરાજથી યુધિષ્ઠિરનો જન્મ થયો, યુધિષ્ઠિર મોટા છે. એના પછી વાયુથી ભીમનો જન્મ થયો અને ઇન્દ્રથી અર્જુનનો જન્મ થયો. આ મંત્રથી પુત્રનો જન્મ થયો છે. પછી અશ્વિની કુમારોથી સહદેવ અને નકુલનો જન્મ થયો. આ પાંચ મંત્રો, એમાં ત્રણ કુંતાને પુત્રના જન્મ થાય છે અને બે માદ્રીને સહદેવ અને નકુલનો જન્મ થાય છે. પણ યુધિષ્ઠિરના જન્મ પછી ગાંધારીએ પોતાની મુઠ્ઠી પેટમાં 100 વખત મારી, એટલે ગર્ભના 100 ટુકડા થઈ ગયા. વેદવ્યાસજીએ ઘડામાંથી એ ગર્ભના ટુકડાને ઔષધિઓ નાખીને બાળકનો જન્મ કરાયો. તમને ખબર છે, વર્ષો પહેલા આપણે એમ કહેતા ટેસ્ટ ટ્યુબ બેબી. એ ટેસ્ટ ટ્યુબ બેબી અત્યારની નહીં, ત્યારની થઈ ગઈ છે. આ બધું જ શાસ્ત્રમાંથી. આપણા વૈજ્ઞાનિકો પણ એમ કહે છે, અમે મિસાઇલ શોધીએ છીએ ને તો શાસ્ત્રનો સહારો લઈએ છીએ. આ લક્ષ્મણજી રેખા દોરે છે એ શું છે? સીતાજી બહાર નીકળી શકે, પણ બહારની કોઈ વ્યક્તિ અંદર ના આવી શકે. એ વિજ્ઞાન છે. બધું જ આપણું શાસ્ત્ર વિજ્ઞાનમય છે. એમાંથી વૈજ્ઞાનિકો સંશોધન કરે છે. આપણા વેદમાં બધું જ છે. ઋષિ મુનિઓના વખતમાં વિમાન ચડાવ્યા હતા. આપણે ઋષિઓના ઋણી છીએ, આપણે એના ખભા ઉપર બેઠા છીએ, તૈયાર માલ ઉપર બેઠા છીએ. અત્યારે આપણે વૈજ્ઞાનિક શબ્દ બોલીએ છીએ, ત્યારે ઋષિઓ બોલતા હતા. ઋષિ એટલે અતિજ્ઞાની. હર કોઈ વ્યક્તિ વ્યક્તિને પ્રણામ નથી કરતું, વ્યક્તિમાં રહેલું પરમાત્મા અને વ્યક્તિમાં રહેલી બુદ્ધિને, જ્ઞાનને આપણે પ્રણામ કરીએ છીએ, વ્યક્તિને નહીં. પ્રણામ છે એના સંસ્કારને, એના ચરિત્રને, એની બુદ્ધિને, એના તપને અને અંદર રહેલા પરમાત્માને આપણે પ્રણામ કરીએ છીએ. ઋષિઓ મહાન હતા. વેદવ્યાસજીએ 100 ઘડા મંગાવ્યા, એમાંથી બધાયથી પહેલા ઘડાની અંદર જે બાળકને રડવાનો અવાજ આવ્યો ત્યારે અપશુકન થયું. દુર્યોધનનો જન્મ થયો એટલે અપશુકન થયું. બ્રાહ્મણોએ કુંડલી માંડીને કીધું, આ જ્યોતિષ સાચું છે, ખોટું નથી, પણ એના ફળકથન ઘણાને નથી આવડતા ને એટલે ખોટું પડે છે, બાકી જ્યોતિષ સાચું છે. કુંડલી માંડીને બ્રાહ્મણોએ કીધું કે તમારો દીકરો કુળનો વિનાશ કરશે.
મેં મારી અવડી ઉંમરમાં જે જ્યોતિષમાં થોડું ઘણું જાણું છું તો મને અનુભવ છે, આપણે જે ગ્રહ જોઈને એમ કહીને એવું થાય છે, એ હકીકત છે. આવા ગ્રહો એટલે આમ થાય જ, આવા ગ્રહો એટલે આમ થાય જ. સાચું તમે બ્રાહ્મણોને જો થોડાક તમે તપાવો ને તો એ તમારો ગયો જન્મ છે એ કહી દે, તમારા ઉપર ઘાત કેટલી છે એ તમે કહી દે, તમે આજ દી સુધી હું કર્યું એ કહી દે. એ તો એની મર્યાદા છે, જેટલું પૂછો ને એટલું જ જવાબ દે છે. બાકી તમારી કુંડલી એના સામે બોલે બધું. માણસ કે ને તમારી છઠ્ઠી કહી દે, એ કુંડલી છઠ્ઠી કહી દે, એ હકીકત છે. પતિ પત્ની ભેગા રહે કે છૂટાછેડા થઈ જાય એ કહી દે. આ છોકરો સાધુ થઈ જાય કે સંસારી રહે એ કહી દે. આના ભાગ્યમાં પુત્ર છે કે નથી એ કહી દે. માત્ર દીકરા જ છે કે દીકરીઓ છે એ કહી દે. એકેય દીકરાને જન્મ ન થવાનો હોય તો એ કહી દે, માત્ર દીકરીઓ થવાનું હોય તો એ કહી દે. સંતાન જીવશે કે નહીં જીવે એ કહી દે. સાહેબ, આ જ્યોતિષની આટલી બધી મહાનતા છે. ભૃગુ ઋષિ જ્યોતિષના મહાન, દક્ષના જમાઈ ભૃગુ મહાન જ્યોતિષી હતા. આ તમારો પુત્ર છે એ વિનાશ કરશે તો માએ કહી દીધું, સાહેબ ઘણી વખત બહેનો બહુ આગળ નીકળી જાય તો એનો ત્યાગ કરી દો. વિદુરજીએ કીધું, એક ગુણીમાં એક બટેકું હળેલું હોય ને, બટેકાને હળેલા બટેકાને ફેંકી દેવાય, આખી ગુણી બચી જાય. પણ જો એ હળેલા બટેટાનો મોહ રાખ્યો તો આખી ગુણી ગઈ. અને વાત સાચી, હસ્તિનાપુરની આખી ગુણી ગઈ. પુત્રનો મોહ, સ્વધર્મને આડે આવતો મોહ ને દૂર કરવા માટે ગીતાજી છે. પોતામાં જ આસન વાળીને કેમ બેસવું એના માટે ઉપનિષદ છે, અને મરવું કેમ એના માટે ભાગવત છે, જીવન કેમ જીવવું એના માટે રામાયણ છે. અને પોતાના ધર્મને આડે મોહ આવે તો એને દૂર કેમ કરવો એના માટે ગીતાજી છે. મોહ દૂર ન કરી શક્યા ધૃતરાષ્ટ્ર, નહીં તો દુર્યોધનનો ત્યાગ કરી દીધો હોત ને તો કાંઈક કથા બીજી હોત. આ કથા લખાણી આખી પુત્રના મોહમાં એ સ્વાભાવિક છે. જબ અપની પડછાઈ અપને સે લંબી હો જાતી હૈ તો સોચ લેના કે અબ સૂર્ય અસ્ત હોને વાલા હૈ. આપણા છોકરાઓ આપને એમ કહે કે ડોસા છાનું મનું બેહી જા, હવે તને કાંઈ ખબર ન પડે, ત્યારે દુઃખ ન લગાડતા. અપની પડછાઈ અપને સે લંબી હો ગઈ તો અબ સોચ લેના કે સૂર્ય અસ્ત હોને વાલા હૈ. સૂર્ય એટલે આપણે છોકરાઓ જુવાન થઈ જાય ને ઠપકો દે ત્યારે સમજી લેવાનું કે હવે આપણે જવાનો ટાઈમ થઈ ગયો, આપણો રોલ પૂરો થાય છે. અને આમે આ જિંદગી એક નાટક છે. આપણો રોલ પૂરો થઈ જાય ને પછી અફસોસ ન કરવો. રોલ બધાયના પૂરા થાય છે. રોલ પૂરો થઈ જાય એટલે ભજવીને નીકળી જવાનું છે, બીજું કાંઈ છે નહીં. પુત્રનો મોહ, 100 પુત્રો ઘડામાંથી જન્મ, એક દીકરી. ધૃતરાષ્ટ્રને એક દીકરી પણ છે, જયદ્રથને પરણાવી છે એને ધૃતરાષ્ટ્ર. જયદ્રથે પાપ કરવામાં બાકી નથી રાખ્યું. એનો જમાઈ એવો જ હોય ને. ધૃતરાષ્ટ્ર એટલે મોહ. કૌરવો અને પાંડવો મોટા થયા, નાનપણથી જ વય મનુષ્ય થયું. લ્યો, આ હગા કાકા બાપાના ભાઈઓ છે. 5000 વર્ષ પહેલા ભળ્યું નહીં, વય મનુષ્ય થયું. ભીમને ધક્કો મારી દીધો દુર્યોધને અને નદીમાં પડ્યો, ગંગાજીમાં સીધો પાતાળમાં વયો ગયો. ત્યાં નાગલોક છે અને એમાં ઓળખાણ નીકળ્યા તો હગા થાય, એટલે એને પ્યાલો પાઈ દીધો તો એને હજારો હાથીનું બળ મળી ગયું ભીમને. અપશુકનમાં સુકન થયું, ભીમ જીવતો આવ્યો. એને સાધે કરી લીધું બધાએ. તો બ્રાહ્મણોને જમવા બોલાવે છે. ભીમ બ્રાહ્મણનું રૂપ લઈને આવ્યો, માથે ઓઢી, એ જમવા બેસી ગયો. બધું જમાઈ ગયું, રસોડું ખતમ થઈ ગયું, તો એ હજી માગે છે. અને કુંતાને શંકા પડી. કુંતા જમાડે છે. એક જ જ્યાં કોળિયો કુંતાએ દીધો ને ત્યાં ઓટકાર આવી ગયો. સમજાય છે આમાં? આનો અર્થ એ થાય કે દુનિયામાં તમે ગમે ત્યાં જાઓ, માના હાથનું ભોજન, માતૃ હસ્તેન ભોજનમ, માતાના હાથનું ભોજન એ જ અમૃત આપી શકે, એ જ એમાં જ પેટ ભરાય છે. ભીમ ધરાઈ ગયો, જીવતો છે એ ખબર પડી, ઉત્સાહ થયો. યુવાન થઈ ગયા છોકરાઓ, વયમનસ્ય થયું, હવે ભળે એમ નથી. પણ પ્રશ્ન અટકો ક્યાં? કે પાંડુ રાજાનો પુત્ર યુધિષ્ઠિર મોટા છે અને ધૃતરાષ્ટ્ર એનો દીકરો દુર્યોધન નાનો છે, એટલે પરિવાર એક જ છે, એટલે રાજ તિલક ઉત્તરાધિકારી તરીકે તો દુર્યોધનને જ નિમણૂક આપવી પડે.
ભાવિ રાજા યુધિષ્ઠિરને જ આપવું પડે અને દુર્યોધન એમ કહે કે ભાવિ રાજા પદ મને જ આપવું પડે, કારણ કે હું મારો બાપ રાજ કરે છે, રાજા છે ને એનો દીકરો મોટો છું. એ સંયુક્ત કુટુંબ નથી ગણતો, ત્યાં ભેદભાવ છે, આ મારો પરિવાર. અને ધૃતરાષ્ટ્રે પણ આમ કર્યું, મામકા પાંડવાશ્ચૈવ, એમ ન કીધું કે આપણો પરિવાર શું કરે છે. મહાભારતનું યુદ્ધ થતું હતું કૌરવ અને પાંડવોનું કુરુક્ષેત્રમાં. આ ટીવી અત્યારે નથી, ત્યારે ટીવી હતી અને એ ટીવીનું નામ હતું દિવ્ય દ્રષ્ટિ. શ્રી વેદવ્યાસજીએ ધૃતરાષ્ટ્રને કીધું હું તને દિવ્ય દ્રષ્ટિ આપું, તો કે મારે નથી જોતી, આ સંજયને આપો ને. સંજયને આપી અને સંજયને પૂછ્યું ધૃતરાષ્ટ્રે, ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કીમ કુર્વત સંજય. મારા કૌરવો અને પાંડવો કુરુક્ષેત્રમાં શું કરી રહ્યા છે? ત્યાં ભેદભાવ છે, મારું અને તારું. યુધિષ્ઠિર એવા કર્મ કર્યા બધા એને ચાહે છે, દુર્યોધનના કર્મ એવા છે બધા નફરત કરે છે. નિર્ણય લેવાનો સમય આવ્યો કે હવે ઉત્તરાધિકારી કેને તિલક કરવું, રાજકુમારનું તિલક કેને કરવું? યુધિષ્ઠિરની માંગ છે. દુર્યોધન કહે મને કહો, મને કરો રાજતિલક. ઘરમાં કજિયો થયો, વય મનુષ્ય થયું, પણ લોક જુવાળ યુધિષ્ઠિરનો છે, એટલે સમય જોઈને ધૃતરાષ્ટ્રે નક્કી કર્યું કે રાજતિલક તો યુધિષ્ઠિરને કરવું પડશે, નહીં તો લોકો બળવો કરી દે. સમય સૂચકતા પ્રમાણે નિર્ણય લીધો અને દુર્યોધન રિસાઈ ગયો. મારે જોઈ છે, મારા બાપની ગાદી મને મળવી જોઈએ, આ તો ભાઈને દીકરાને દઈ દીધી, તું પિતા છો કે કોણ છો? ધૃતરાષ્ટ્રે કહ્યું મને ગમ્યું નથી, પણ લોક જુવાળને કારણે લોક બળવો કરશે, સમજ. યુધિષ્ઠિરનું માન બધા ચાહે છે એને. એમાં પ્રસંગમાં જવાનું થયું, લાક્ષાગૃહમાં બાળી નાખવાની યોજના કરી દુર્યોધને. હગ્ગા કાકા બાપાના ભાઈઓ છે, મારી નાખવાની યોજના કરી, કારણ કે ઉત્તરાધિકારીનું તિલક એને કર્યું છે, રાજા હવે એ જ યુધિષ્ઠિર છે, એટલે એને ખતમ કરી નાખો. પાંચ પાંડવોને કુંતીને મોકલી દે છે ત્યાં દુર્યોધને એ લાક્ષાગૃહનો આખો મેલ હળગાવી નાખે છે એના માણસો દ્વારા. આટલું કપટ, સંપત્તિ માન રાજ માટેથી હત્યા પરિવારની.
એમાં ભીલડીના 5 છોકરાને એક ભીલડીની માં હતી, મરી ગઈ, બરી ગઈ. એટલે લોકોએ માની લીધું, દુર્યોધનના માણસોએ, કે 5 પાંડવો ગુજરી ગયા, ભેગી કુંતાઈ ગુજરી ગઈ. વાસ્તવમાં વિદુરજીએ કીધું હતું કે મારે દુર્યોધનની ચાલ જોવી છે. જ્યાં લાક્ષાગ્રહ છે ત્યાં દુર્યોધન તમને બાળશે અને તમે બહાર ન નીકળી શકો તો મેં એક સુરંગ બનાવી છે, ભોયરું બનાવ્યું છે, એમાંથી બહાર નીકળી જાજો. અને સળગો જ્યારે, ત્યારે મા કુંતાને લઈ અને પાંચેય પાંડવો એ ભોયરામાંથી બહાર નીકળી ગયા. ભોયરું જંગલમાં નીકળતું હતું એનું મુખ, ત્યાંથી 5 પાંડવોએ બ્રાહ્મણનું રૂપ લીધું, બ્રાહ્મણની ઘરે ઉતર્યા. અને કુંતાએ કીધું કે અહીંયા ઉતરા છીએ તો અહીંયા આપણે માથે બોજો બની ન રહેવાય, એને મદદ કરવી જોઈએ. તો ભીમ કે આને શું મદદ કરવી, આ તો ભિક્ષા માગે છે, આ બ્રાહ્મણો છે, ભિક્ષા માગે. તો કે તું ભિક્ષા માગ. તો કે અમે? તો કે હા, ક્ષત્રિયના દીકરા તો બીજાને આપે, એને કઈ ભિક્ષા. ત્યારે કુંતાએ કીધું સમય બળવાન છે ભીમ. પાંડવોને ભિક્ષા માગવાનો વારો આવ્યો. પાંચે પાંડવો ભિક્ષા માગવા જાય છે, બ્રાહ્મણની ઘરે રહીએ છે, ભિક્ષા માગે છે.